એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
લે મારું બેટું મારે ગાયો છો જી, લે વાડામાંથી જોક લઈ ગયો લાગે. જવા દે મને આ સાઈડ. મારા ખેતરમાં કડવો બહુ આવે ને, કડવો જ ગાયો લઈ ગયો છે. જવા દે ઘેર આજ. એ કડવા, તારી કડી કરું.
ભલે.
એ માર ગાયો કોક લઈ ગયું.
હું ક્ષેત્રમાં જાઉં, તમારા ગાયને જોઈ નથી.
શું લઈ ગયું તમને ખબર નહીં?
ના, આટલો મુન્નો તો નહીં.
હા, તે હેડજો.
એ મૂકો તો રહ્યો. એ ફરકો તો મને.
હા,
એક દાડો મારા ઘરે રહ્યા ને મુન્નો, તે હારો બાજી રોજ ચોરી ગયો હાથ થઈ ગયો.
હમ ચડ મારા અંગાત હેડો તમે.
મને તો લાગે એટલે હોય ને તમારી ભેંસે ચોરી ગયો.
હેડજો તમે મારા અંગાત. મેં ઘર નહીં જોયું એટલે બતાવો.
લે તા. મારું બેટું આ અને મારા પર ઇનકાર નાખ્યો, એની ગા ભેંસો ખોઈ ગઈ. પણ મને તો હું ના એની ભેંસો જઈ ખાલી ગંડી તો એના શંભુ ને શંભુડું બની નાખ્યું, શંભુડું.
આજ તો મારા ફાયદો ફાયદો છે. પેલા શંભુની ભેંસો પાણી બાર બાર વેચી દીધી, આટલે હવે ઘડી ઊંઘું. મારે તો મારે તો કેળો ભાગી જશે ને શિવ બાજી ખતરનાક ખતરનાક બાજી. મને તો શું કરવું હવે? એ તો આ જગ્યા તમને ધારતી એ નહીં અને વહેલે ભેંસો વેચીને આવ્યો ત્યાંથી ચિંતા થાય કે આ શંભુ મને મારશે તો લાગે મને મારશે, હવે મને બીજે ચોક જવા દે હંતા આજ.
માર બેટો માર મુન્નો ભેંસો લઈ ગયો, મન કલ નહીં રાત.
મારે કે બંને બંને જરૂર છે. એ રો ના લે શંભુજી, રો ના લે. એટલે રો ના લે, જલસી તમારી ભેંસો. રો ના લે, રો ના લે.
મને તો મારી ડોશી મારશે.
ના મારે લે, હું નહીં.
કરવા હેડજો.
લે તા.
ચડ્ડા પહેરીને ઉએ થાચો ડોશી, ચડ્ડા પહેરીને ઉએ થાચો, ચડ્ડા એનો મના આયુ રે. ઓ ડોશી, તુમારું ધોત્યું મને ધોયા, ચડ્ડા એના મેળ આયો રે. ઓ ડોશી, મારું ધોતિયું ધોયા. એ તો જોલા, ઓય ઓય ઓય.
સતુજી સર તમારે પેટે નહીં પહેરી
હવે
લા આ તો યાર ત્રણ દાડા ડૂસી જતી એટલે યાર કે મને જોજે યાર ચડ્ડા પહેલા દાડા આવી જાય.
તે દરમિયાન દાદા બાના
તો તમને દુખી ધોઈ આલો જ ના, તમે કેવી રીતના પહેરો?
લા ડૂસી યાર જતી રહી છે આપણે કોઈ આપણે પિયર જતી રહી એટલે યાર આટલી ઉંમરે પિયર જાય ડૂસી, એવું કરવાનું બોલ માથે.
તો કોણ જો
હા આ તો ચલ તમે તમે આ તો કેમ રોતો તો નહીં યાર પેલી બેઠી બેઠી કોણ ભેંસો લઈ ગયું?
તેમાં ભેંસો લઈ ગયો મુન્નો. મુન્નો.
મુન્નો ચોર
હા મુન્નો મુન્નો ચોર. એ તો યાર એક વાર તો હોય ને, એક વાર તો મારા મારા ઘરે મારા છોકરાનું ડોક્ટર પડ્યું હતું એ આખું ને આખું લઈ ગયું હતું એટલે ઉવ.
મને લાગે મારો પડશે.
હારું વડો મારે હંગાત આબુ એને મારો જ મારે છે.
લે તા
હડો. મારી પાંચ છોકરાને હું હાચી નહીં યાર મને યાર મને આ સમય આવી ગયો યાર બાજુ બાજુ યાર દુકાન
બરો લે બરો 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 હારી જાય
આ થોડા થોડા આવતી કાળ આવી ગયો તો મને બધું પછી કાળ આવી ગયો મારી મારી છોકરા ટોટે આવતું ભાજી હું હવે શું કરી યાર મને આ જવા દે મને મને ટેકન તો હાલવા દે યાર ઉવ્વ.
ખેડજો.
મારી મારી છોકરા ને પગ દુખાયા એ પડ્યું યાર.
ના તમે યાર મને તમે ટીકા લો, મને તો ખબર પડતી નહીં.
તમે હાલો
કરો છો.
હું પણ પણ જ કરું પણ ઊભું કરી યાર.
શીખો પાસે તમારે તો બરોબર. હા
પગે પગે ખબર તો બાબા મને કરી યાર મને કોઈ આપશે પડતું નહીં.
બરોબર
આ મેં ઘરે નહીં યાર તમે મને લઈ જઈએ દવા લઈ જાઓ નકર બનાવવાનું.
હેડો લેડો
આ એ મારું પેટું મટી તું દુખાયા. અરે હવે ત્રીજી વાર પડતું ના તું સારું અડો અડો અડો.
ના કરો હેડો હેડો.
જીગુભા બેઠા એક જગ્યા સારી, એકમ બેહવા એકમ બપોરે ના કોઈ આવતું નહીં. હેડો
એ લો મુનિયો ચોરન તો આવે. મને હવે ઊંઘવા દે પછી ઘેર જવું પડશે તો મુન્ને ચોરન તો આવે.
જીગુભા,
બોલો બોલો મુન્ના.
હું આટલી બેહું તમારી જોડે, જગ્યા સારી હે,
હા
જગ્યા સારી આટલી હું બેહું
બધું સારું જ હતા તો
તો હું આટલે બેહું.
બે બે તો ઘરે કરીને ઘેર જતો રહેજો.
હા
પણ મૂકો તું હોય તો હું લેવા આવ્યો હતો
ખાલી આટલે બેસ બેહવા આવે તો સારી જગ્યા
તો અહીંયા બેસવાની જગ્યા છે
છે, મસ્ત જગ્યા તો સા આવે, મસ્ત ઝાડ બાર છે, વાયરો આવે છે ઠંડો ઠંડો.
ઓય કણ ઈમાનદાર મોણ બે
તો હું જો કઈ ઈમાનદાર નહીં.
તું તો ચોરન તો
હા હા, તમે કોને કીધું ચોરંટો?
મને વાત મળી ગઈ વાત.
અલે મને સીધા ખબર પડી કે હું ચોરંટો છું.
તમે કોને કીધું હું ચોરંટો છું?
નોમ ના લેવાય. તાર બે આવું હોત તો પંદર મિનિટ બે ઘેર જતો રહેજે.
હા
હા, તને કહી દીધું.
હા,
એટલે મારા બોલે પેલો મૂલ્ય જતો રહ્યો, સારું કર્યું ચોરું તો જતો રહ્યો. હા, મને સુખ શાંતિ હોવા દેવાય કા.
મારું બેટું સારું કર્યું આટલે નીકળી ગયું. બધા ખબર પડી છે કે હું ગામમાં ચોરી કરું અને ચીજ ના ખબર પડી કે હું ચોરી કરું. અડધા કે કે ઘઉંનો લોટ ચોરી કરે, અડધા કે બાજરીનો લોટ ચોરી કરે. હવે મારે આટલે જવું પડશે.
આરું હેડી હેડી તો કે કેટલી આવતા રહ્યો. એ પેલો મુન્નો દાજો.
લે જાય હેડો.
એ એ
તું ભેંસો ચમ લઈ ગયો બોલતી?
એટલે ભેંસો તું ચમ ચોરી કરી ગયો તે?
તમે કોને કીધું હું ભેંસો લઈ જઉં?
ભેંસો ચમ ચોરી કરી દી?
મને કીધું છે એક જણાએ.
ઉભો રે ઉભો રે ઉભો રે.
કોને કીધું?
તો ભેંસ વેચી દે ભેંસ એનો મને બધી વાત મને. ઉવા ઉવા
હા મારો હું માલિક છું, હું મારે.
ચોય ચોરી નહીં.
આ ઉભા રહો, માલુમ.
અલે તમે મારે યાર.
ઉભો ઉભો ઓય ઓય તું આ યાર એ ઓપરે અમને હું મારવાની દઉં તન, તું સમજી જા. સાચું કહી દે, હું મારવાની દઉં. ઉવા
ભેંસો તું લઈ ગયો તો તાકી લે.
હા,
મારા ભાભીની
મારો લે.
એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો એને ઉભા રહો.
મારે યાર હું બધો
ભેંસો કેમ ચોરી કરી ગયો?
કરવા જ કરું માર.
હજુ તો હાથ વરસ ભલે ગમે એટલા વરસ થઈ ગયા હજુ
તું સતું માર માર કરો.
બોલે લે.
ભમાવું હે હજુ તો ઉવા
આ સતું કરો બધા બહુ પાર કરો એટલે
સતુ એ સતુ એ તું લે. આયરી માર ભેંસો લઈ ગયો તો
આયુ યાર મને માસું માર તો પેલા બે ત્રણ તાપ છોડી. ઉવા
હું મારું યાર, બરાબર, હું મારું યાર.
એ એ ચેવું મરાયો ચેવું બ બ બ ઉભા રહો ઉભા રહો ઉભા રહો ચેવું મરાય બસ એટલે તારું પૈસા આલવાના કે નહીં આલવાના?
મારી યાર.
કે ભેંસ આલવાની? ઉવા
હું ભેંસ આલ દે,
ભેંસ આલ દી ચાલ આલી
અંદાજે કેમ ચોરી કરી કે એ
પાંચ છ દાડા માલ દે.
પોચો ના આપું તારું બાલે. હા આ અડધો કલાકમાં ભેંસોના અંદર જુઓ તમે એને હોજી દૂધ આલવાનું ઉવા
એ હા, બોલ્યા
ઉપા ક્યાં ભેંસ આલ દીધી નકર હજુ તો મારો હાથ તો ઉપડી જ નહીં.
કડવા તું બહુ પાર ના કર.
ઉવા પાવ અલા એકી થાપી તારી પેઢીઓ મેં ખાઈ જા પાઉ.
એટલે ઉપર છે શું કર લે.
બોલ્યા.
ઉવા અલા તારા આ જન્મ ને એકલો મારો એકલાનો જન્મ.
એટલે ચીવી ના વળી
ઉવા આઈ જા.
લડવું આઈ જા.
સાચું પકડો, સાચું પકડો. ઉએ આ આ તો મને ને એક વાત કેવી છે.
હવે પેલા હું નાખું થાપાવ મને થાપાવ લે.
હજુ કહું તું મને કહી દે ભેંસ અડધો કલાકમાં આવી જા એટલે મોની દા. ઉવ સારું એ કહી દે કહી દે હટ.
અડધો કલાકમાં ભેંસ આવી જાય.
ઉવ ઉવ તો તું તું અમાર અમાર ભેંસ આલે ને તો જ યાર સમાધાન થાય.
એ હાલવા આવજો ને મારી પાઉ ઘેર આવી ન હતો. લે આ તારી હું આ મારા વર્ષે ચમ લડી કોનું કોક કરીને સોળા પડશે, નકર ગમો ગમો ઝઘડા થવા માંડશે.
એ
હા, ચમ
એ યાર, અમે ઓય, એટલે યાર, આયરો અમાર શંભુજીની ભેંસ ચોરી જતી એટલે ઉવ્વ.
લે ઝઘડો થઈ ગયો તો. એટલે ચમ ઝઘડો થયો?
હમણાં મારવા માટે રજા આપી છે, ભેંસ ના આલે ને.
ના, ગામમાં ગામમાં ઝઘડા ના કરાય. ગામમાં ગામમાં ઝઘડા કરીને શું લેવાનું?
હારું, આપણે હવે ઝઘડા નહીં કરે, અમે સમાધાન કરી દીધું છે. એટલે જો હવે આયરો અમને પૈસા છે ને તો આજે ખબર મજા.
આ મારું વાગડોદ, હા.